ગાંધીનગર જિલ્લામાં ગરબામાં પથ્થરમારો કરાયો અને બહિયલ ગામમાં મોડી રાત્રે બે જૂથ આમને સામને આવી ગયા હતા અને અથડામણ થઈ હતી. હિંસક બનેલા ટોળાએ ગામમાં ચાલતા ગરબામાં પથ્થરો ફેંક્યા. તો સોશિયલ મીડિયા પર સ્ટેટસ મૂકવાને લઈને મામલો ઉગ્ર બન્યો હતો. નવરાત્રીના તહેવારમાં માહોલ બગાડવા તોફાની તત્વોએ પ્રયાસ કર્યો હતો. ગરબા દરમિયાન કેટલાક તોફાની તત્વો ત્યાં આવી ચડ્યા હતા. કોમી હિંસા ભડકાવી 8થી વધુ વાહનોમાં આગ પણ લગાડી અને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તો ઉપદ્રવીઓએ પથ્થરમારો કરીને 8થી વધુ વાહનોમાં આગ ચંપી કરી છે. પથ્થરમારો અને હિંસા થતા ખેલૈયાઓ અને લોકોમાં અફરાતફરી એ વખતે મચી ગઈ હતી. પથ્થરમારાની આ ઘટનામાં કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. ઘટનાની જાણ થતા પોલીસનો મોટો કાફલો ગામમાં દોડી આવ્યો હતો અને પોલીસે 50થી વધુ ઉપદ્રવીઓને રાઉન્ડ અપ કર્યા છે. ત્યારે પોલીસે ગ્રામજનોને શાંતિ જાળવી રાખવા અપીલ પણ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા દીપક ફોનલાઈન પર. દીપક, ગાંધીનગર જિલ્લામાં ગરબામાં પથ્થરમારો થયો છે. બહિયલ ગામ જ્યાં મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થઈ છે. ગામમાં અત્યારે કેવો માહોલ દીપક?
બિલકુલ, નવરાત્રીમાં ફરી જે તોફાની તત્વો છે તેમના દ્વારા માહોલ દોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને મોડી રાત્રે જે દહેગામનું બહિયલ ગામ છે ત્યાંની આ ઘટના છે કે એક સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકવા માટે થઈને બે જૂથો જે છે તેમના વચ્ચે અથડામણ થઈ અને જે તોફાની તત્વો છે કોમી વાતને લઈને તેમના દ્વારા ગરબી જે ચાલી રહી હતી તેના પર પથ્થરમારો કરવામાં આવ્યો. અનેક જે લોકો છે તેમને નાની મોટી ઈજાઓ પણ થઈ છે, જેમને આ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ગરબી પર પથ્થરમારો કર્યો અને આગ જે છે તે વાહનોમાં ચાપવામાં આવી હતી, દુકાનમાં પણ આગ ચાપવામાં આવી અને ભયનો માહોલ જે છે તે મોડી રાતથી આ બહિયલ ગામની અંદર જોવા મળી રહ્યો છે. પોલીસને જાણ થતા તાત્કાલિક તે ઘટના સ્થળે પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો છે. પરંતુ ક્યાંક નવરાત્રીની અંદર વડોદરા બાદ દહેગામની અંદર પણ જે ગરબા ચાલી રહ્યા છે ને જે શાંતિ દોડવાનો પ્રયાસ તોફાની તત્વો દ્વારા કરવામાં આવ્યો. અનેક લોકો જે છે તે દોડભાગ મચી હતી. આ ગરબા પર પથ્થરમારો થતા લોકો જે છે તે તેમનો જીવ બચાવવા માટે પણ ભાગ્યા હતા. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે પોલીસ જે અત્યારે કાર્યવાહી કરી રહ્યું છે. હાલ ગામની અંદર જે છે તે શાંતિ જળવાઈ રહી છે, પરંતુ ગામ જે આખું છે તે કર્ફ્યુમાં ફેરવાઈ ચુક્યું છે. પોલીસનો ચાપતો બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો છે અને જે અસામાજિક તત્વો કે જે તોફાની તત્વો હતા કે કોમી વાતને લઈને તેમના દ્વારા હુલ્લડ કરવામાં આવ્યું તેમને પર તપાસ જે છે તે પોલીસ કરી રહી છે. અંકુર,
દીપક, ખાસ તો આપની પાસેથી એ પણ જાણવું છે, ગઈકાલે જે આ પરિસ્થિતિ બની, બે જૂથ આમને સામને આવી ગયા હતા, તોડફોડ કરવામાં આવી, વાહનોમાં આગચંપી કરવામાં આવી, ગામમાં લોકો ભયના માહોલમાં આવી ગયા હતા, પોલીસનો મોટો કાફલો પહોંચ્યો. હવે અનિચ્છનીય ઘટના ન બને એ માટે કાફલો પણ ગોઠવાઈ ગયો છે. ત્યાં અત્યારે કેવી સ્થિતિ છે ગામમાં દીપક, અને અનિચ્છનીય ઘટના ન બને તેના માટે રાઉન્ડ અપ તો કર્યા જ છે, વિશેષ શું કાર્યવાહી થઈ છે દીપક?
અંકુર, જે પ્રકારે ગઈકાલે મોડી રાત્રે આ ઘટના બની ત્યારબાદ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત આખા ગામની અંદર ગોઠવી દેવામાં આવે છે. નવરાત્રી ચાલી રહી છે, એક ધાર્મિક તહેવાર, અને તેની અંદર આ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો ત્યારે પોલીસ તોફાની તત્વો છે કે જેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તેમને રાઉન્ડ અપ કરી રહી છે. ગામની અંદર ફરી કોઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે થઈને પોલીસે ચાંપતો બંદોબસ્ત કરફ્યુ પ્રકારનો મૂકી દેવામાં આવ્યો છે અને હાલ તો જે તમામ તોફાની તત્વો છે કે જેમના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું તેમને પકડવા માટે થઈને પોલીસે કવાયત હાથ ધરી છે.
જી બિલકુલ દીપક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ હવે ઉનાની. ઉનામાં પશુ યુદ્ધમાં એક વૃદ્ધ અડફેટે ચડી ગયા. શહેરની મુખ્ય બજારમાં રખડતા આખલા વચ્ચે યુદ્ધ આવી, એ આખલા વચ્ચે યુદ્ધ અને મિલન કોમ્પ્લેક્સ પાસે આખલાએ વૃદ્ધને અડફેટે લીધા. આખલાએ શિંગડા ભરાવીને વૃદ્ધને ફંગોળીને જમીન પર પટક્યા હતા અને જમીન પર પટકાતા અઝીઝ સિદ્દીકી નામના વૃદ્ધ ઈજાગ્રસ્ત થયા છે. શાક માર્કેટ અને સોસાયટીઓમાં વધતા પશુઓના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સવાલ કરી રહ્યા છે કે આ ત્રાસમાંથી મુક્તિ સ્થાનિક તંત્ર ક્યારે અપાવશે? એક તરફ મોટા મોટા દાવા કરવામાં આવે છે, પણ કાર્યવાહી ક્યારે? આ સવાલ પણ અહીંયા ઉભો થઈ રહ્યો છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર. રાકેશ, ઉનામાં આખલાઓ વચ્ચેનું આ યુદ્ધ અને એક વૃદ્ધ અડફેટે આવી ગયા, ઈજાગ્રસ્ત થયા છે, શું સ્થિતિ અને કેટલા સમયથી આ પ્રશ્ન યથાવત છે રખડતા આતંકનો? રાકેશ.
જી અંકુર, ચોક્કસથી વાત કરવામાં આવે કે કહેવત છે કે ધર્મ કરતા ધાડ પડી, એવો જ બનાવ એક આપણે ઉના શહેરમાં મેઇન બજારમાં થયો છે, જ્યાં બે આખલાઓ લડી રહ્યા હતા. ત્યાં એક વૃદ્ધક જે છે એ મજૂરી કામ કરતા હતા. એ આખલાઓને છૂટા પાડવામાં એમણે પ્રયત્નો કર્યા અને એ જ આખલાએ એમને પાછળથી શિંગડે લીધા અને એ પડી ગયા અને એને ઈજા થઈ છે. આજે હાલ એ ઈજાગ્રસ્ત છે, પણ આ આખલાનો જે કહેર છે એ યથાવત છે. ઉનાની મુખ્ય બજારોમાં જે શાકભાજી માર્કેટ આવેલી છે ત્યાં અનેક આખલાઓ રખડતા હોય છે અને આવી રીતે ઝઘડતા હોય છે. મેઇન મેઇન જે એરિયાઓ છે, સોસાયટીઓ છે, તેમાં પણ આખલાઓનો કહેર યથાવત છે. અહીંયા તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં નથી આવતા કે આવા રખડતા આખલાઓને ક્યાંય બાંધવામાં નથી આવતા કે પૂરવામાં નથી આવતા. તો સવાલ એ થઈ રહ્યો છે કે તંત્ર શું કરી રહ્યું છે? અને આ ઈજા જે પામનાર છે આજ વધુ ઈજાગ્રસ્ત છે અને એક મજૂર માણસ છે, તો હાલ એની સેવા બી કોઈ કરવા વાળું છે નહીં. તો આ વસ્તુને લઈને લોકોમાં આજે એક રોષ જોવા મળી રહ્યો છે. જી અંકુર.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરના વઢવાણમાં મારામારીની ઘટના બની. અંગત અદાવતમાં કેટલાક શખ્સોએ હુમલો કર્યો અને જેમાં 3 લોકોને ગંભીર ઇજાઓ પહોંચી. આટલેથી ન ટકતા કેટલાક લોકોએ હોસ્પિટલમાં જઈને પણ હુમલો કર્યો અને હુમલાની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે.
સુરેન્દ્રનગરની હોસ્પિટલોમાં અનૈતિક પ્રવૃત્તિઓ મુદ્દે કાર્યવાહી કરાઈ. ચોટીલા પ્રાંત અધિકારીએ ટીમ બનાવી અને જિલ્લાની તમામ ગાયનેક હોસ્પિટલમાં તપાસ તેજ કરી. તો મૂળી, થાન, ચોટીલા સહિતના તાલુકાની હોસ્પિટલોમાં ચેકિંગ કરાયું અને ગેરકાયદે ગર્ભ પરીક્ષણ અને ભ્રૂણ હત્યાની શંકા બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું. જો કોઈ ગેરરીતિ પકડાશે તો હોસ્પિટલનું રજીસ્ટ્રેશન સસ્પેન્ડ કરાશે. જવાબદારો સામે પણ જ્યુડિશિયલ કાર્યવાહી કરવામાં આવશે.
સરકારનો અભિગમ એ છે કે કોઈ પણ જે પ્રેગ્નન્સી હોય અને 3 મહિના પછી જે બેબી છે કે બાબો છે એ જાહેર કરવાનો નથી, એ સખત મનાઈ છે. અને જો એવું કૃત્ય કરતા કોઈ ધ્યાને આવશે અને આ કાયદાનો જો મિસયુઝ થતો ધ્યાને આવશે તો તેવાઓની સામે જે કાયદાની અંદર જોગવાઈ કરી છે એ કાયદાની જોગવાઈ મુજબ એમનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ કરવાનું, એમનું રજિસ્ટ્રેશન રદ કરવાનું અને જે અન્ય જે જ્યુડિશિયલ કાર્યવાહી છે એ પણ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડે.
જામનગરના વિક્ટોરિયા પુલ પાસે દારૂની હેરફેર કરનાર શખ્સ પકડાયો અને 55 દારૂની બોટલ સાથે પરેશ ગોરડિયાની પોલીસે ધરપકડ કરી. પોલીસે કુલ 13,700ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. શખ્સને પકડીને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે. ગીર સોમનાથના પેઢાવાડામાં ધમધમતી દારૂની ભઠ્ઠી પકડાઈ અને એલસીબીએ દરોડા પાડીને બબારવા નદીને કાંઠે ચાલતી આ દારૂની ભઠ્ઠી પકડી પાડી છે. સ્થળ પર મોટા પ્રમાણમાં દારૂ બનાવાઈ રહ્યો હતો. પોલીસે 47,000ના મુદ્દામાલ સાથે બે શખ્સોની અટકાયત કરી છે. એલસીબીની મહત્વપૂર્ણ કાર્યવાહી, દરોડા પાડવામાં આવ્યા અને દેશી દારૂ બનાવતા તત્વો સામે આ મહત્વપૂર્ણ કાર્યવાહી. આજ મુદ્દે સંવાદદાતા રોહિત ફોનલાઈન પર. રોહિત, ગીર સોમનાથનું પેઢાવાડા જ્યાં દેશી દારૂની ભઠ્ઠી ધમધમતી હતી, એલસીબીના દરોડા, શું કાર્યવાહી રોહિત?
કે ચોક્કસથી ખાસ તો જે કોડીનાર તાલુકાનું જે પેઢાવાડા ગામ છે, પેઢાવાડા ગામે ખાસ તો નદી કાંઠા કિનારા ઉપર જે દારૂની ભઠ્ઠી હતી તે હાલ ધમધમતી હતી. ત્યારે દારૂની ભઠ્ઠી ઉપર એલસીબી દ્વારા ખાસ તો રેડ પાડવામાં આવી અને જે આ દારૂની ભઠ્ઠી સહિતનો જે મુદ્દામાલ છે તે સંપૂર્ણ મુદ્દામાલ છે તેનો સ્થળ ઉપર નાશ કરવામાં આવ્યો છે. તેની સાથોસાથ જે બે આરોપી છે તે બે આરોપીની પણ પોલીસે અટકાયત કરી છે. આગળની તપાસ હાથ ધરી છે.
બિલકુલ રોહિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જૂનાગઢના દોલતપરા માર્કેટ યાર્ડમાં છેતરપિંડી કરનારાઓની ધરપકડ થઈ છે. વેપારીઓને 1 કરોડ 59 લાખનો ચૂનો લગાવનાર એ પિતા અને તેનો પુત્ર પોલીસ સકંજામાં આવી ગયા છે. 60 વેપારીઓ પાસેથી આરોપીઓએ ધાણાની ખરીદી કરી હતી અને 1 કરોડ 59 લાખ રૂપિયાનો માલ ખરીદીને પેમેન્ટ ન ચૂકવ્યું. આરોપીઓ યાર્ડમાં રૂપાલી ટ્રેડર્સ અને રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ચલાવતા હતા. પોલીસે બંને આરોપી પિતા અને દીકરાની વધુ પૂછપરછ શરૂ કરી છે.
પેઢી ધરાવી જસ્મીન મનસુખભાઈ બોરડ, મનસુખ દેવસીભાઈ બોરડ, આ બંને બાપ દીકરો આ રૂપાલી ટ્રેડર્સ અને રિદ્ધિ સિદ્ધિ એન્ટરપ્રાઇઝથી ધાણાની ખરીદીઓ વેપારીઓ પાસેથી અને કમિશન એજન્ટ એટલે કે દલાલીનું કામ કરી ખેડૂતો પાસેથી જે માલ આવતો હોય આ લોકો પાસેથી મોટા પાયે ધાણાની ખરીદી કરી અને તેમને રૂપિયા નહીં ચૂકવી આ તમામ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલ. હાલ આ બંનેને પોલીસ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે. વધુમાં આ જે રકમ ધાણા ખરીદી અને કયા વેચેલા છે તેમાંથી જે ઉપજ આવી એ તેમાંથી તેમને કોઈ મિલકતની ખરીદી કરેલી છે કે કેમ એ દિશામાં જે એ ડિવિઝન પીઆઈએ હાલ તપાસ હાથ ધરેલી છે.
નવસારીમાં યુવતી સાથે દુષ્કર્મ કરીને ફરાર થયેલા ભાજપના નેતાએ સરેન્ડર કર્યું. 5 મહિનાથી ફરાર આરોપી જય સોનીએ અંતે આત્મસમર્પણ કર્યું. લગ્નની લાલચ આપીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. યુવતીને ધમકાવીને ગર્ભપાત પણ કરાવ્યો હતો. આરોપીના માતા પિતાએ પણ યુવતી સાથે ગેરવર્તન કર્યું હતું. યુવતીએ ફરિયાદ નોંધાવતા આરોપી ભૂગર્ભમાં ચાલ્યો ગયો હતો. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આરોપીએ કરેલી આગોતરા જામીનની અરજી હાઈકોર્ટે નામંજૂર કરી હતી અને અંતે આરોપીએ શરણાગતિ સ્વીકારતા પોલીસે તેની ધરપકડ કરી. આરોપી ભાજપના મીડિયા સેલનો કન્વીનર હતો. તો 5 મહિનાથી આ ફરાર આરોપીએ હવે સરેન્ડર કર્યું છે. લગ્નની લાલચ આપી અને દુષ્કર્મ આચર્યું હતું. આરોપી ભાજપનો મીડિયા સેલનો પૂર્વ કન્વીનર હતો. અત્યારે તે સરેન્ડર કર્યું છે. અંતે આરોપીએ શરણાગતિ સ્વીકારી છે અને પોલીસે વિધિવત રીતે તેની ધરપકડ કરી છે. તો દુષ્કર્મના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 5 મહિનાથી નાસ્તો ફરતો હતો આ આરોપી, પોલીસના પકડમાં જ નહોતો આવતો. અંતે તેણે શરણાગતિ સ્વીકારી છે અને હવે પોલીસે ધરપકડ કરી છે. આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, નવસારીમાં એક યુવતી સાથે દુષ્કર્મ કરીને ફરાર થયેલો આ ભાજપના નેતાએ સરેન્ડર કર્યું છે, પોલીસે ધરપકડ કરી છે. હવે આગળ શું કાર્યવાહી થશે રાકેશ?
જય સોની નામનો વ્યક્તિ છે અને એ સોશિયલ મીડિયાનો કન્વીનર છે ભારતીય જનતા પાર્ટીનો. એ દુષ્કર્મ છેલ્લા કેટલા વખતથી આચર્યું હતું અને છેલ્લા કેટલાક વખતથી નાસ્તો ભાગતો ફરતો આરોપી છેલ્લે હારીને શરણાગતિ સ્વીકારી છે અને આ ગત રોજ એસટીએસસી સેલના જે કંઈક અધિકારી છે, અધિકારીને સામે શરણાગતિ સ્વીકારીને સરેન્ડર થઈ ગયો છે, કારણ કે એને ખબર પડી ગઈ કે આ દુષ્કર્મ જે કરવામાં આવ્યું છે અને જે માતા પિતા, યુવતીના માતા પિતાને પણ ઘણી હેરાનગતિ કરવામાં આવી હતી, જેને લઈને એક ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી અને પોલીસ છેલ્લા કેટલા વખતથી આરોપીને શોધતી હતી, પરંતુ આરોપી હાઈકોર્ટમાં પણ ગયો હતો, પણ હાઈકોર્ટમાં પણ એનો પત્તો ન લાગતા છેવટે પોલીસના શરણે આવી ગયો છે અને આરોપીને વિરુદ્ધ કાર્યવાહી પોલીસ શરૂ કરી છે. આજે તાજેતરમાં જ સમાચાર મળી રહ્યા છે, આજે આરોપીનું શહેરમાં સરઘસ કાઢવામાં આવશે અને તમામ લોકોને આરોપી બતાવવામાં આવશે કે આરોપી જે ભાજપનો છે છતાં પણ એને પોલીસે એરેસ્ટ કરી લીધો છે અને પોલીસે ઝડપી પાડ્યો છે. અને કાયદો જે કંઈ છે, કાયદામાં જે કંઈ થતું હોય એ કરવાનું હોય છે, ભલે એ ઊંચી પદ પર હોય કે ભારતીય જનતા પાર્ટીમાં હોય, પરંતુ આજે કંઈક સમગ્ર કૃત્ય કરવામાં આવ્યું છે, કૃત્ય સામે પોલીસ હવે લાલ આંખ કરશે એના પર.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મહેસાણાના વિસનગર એપીએમસીમાં આજે ચૂંટણી અને એપીએમસીના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી. તો ચેરમેન પાટીદાર અને વાઇસ ચેરમેન ચૌધરી સમાજના વ્યક્તિ બને તેવી સંભાવના છે. ત્યારે એપીએમસીની ચૂંટણીને પગલે ભાજપના કાર્યકરો અત્યારે સક્રિય થયા છે. પાટણમાં દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે પશુપાલકોએ વિરોધ તેમનો ઉગ્ર બન્યો છે અને મંજૂરી રદ થઈ હોવા છતાં પશુપાલકોએ મહાસંમેલન યોજ્યું. પાટણના ખાડિયા મેદાનમાં યોજાયેલા સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો જોડાયા. દૂધસાગર ડેરીમાંથી પ્રતિ લીટર દૂધના ભાવ સહિત વિવિધ મુદ્દાઓને લઈને તમામ પશુપાલકોએ એક સૂર મિલાવ્યા છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી સામે પણ પશુપાલકોએ આક્ષેપ કર્યા છે કે તેમણે નિયમો વિરુદ્ધ જઈને લાગતા લાગતા વળગતાઓની ડેરીમાં ભરતી કરી દીધી છે. પશુપાલકોએ દૂધના ભાવમાં પણ વધારો માંગ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે ડેરીમાંથી પ્રતિ લીટર દૂધના 40થી 50 રૂપિયા ભાવ મળે છે, જે ભાવ આજની મોંઘવારીને જોતા પોસાય તેવા નથી. આ ઉપરાંત સાગરદાણ, ખાણમાં ભેળસેળ, દૂધના પાવડરમાં કૌભાંડ સહિતના મુદ્દાઓને લઈને સંમેલનમાં ચર્ચા કરવામાં આવી હતી. પશુપાલકોની માંગ છે કે લીટર દીઠ દૂધનો ભાવ 90થી 100 રૂપિયા મળે, સાગરદાણની ગુણવત્તામાં સુધારો થાય. મહત્વનું છે કે અગાઉ હારીજ, સમી અને શંખેશ્વર તાલુકાના પશુપાલકોનું સંમેલન યોજાયું હતું.
દૂધના પૈસા અમને ખાસ મળતા હે નહીં, અમારો ખર્ચો એમને મળતો નહીં.
વિનંતી કરું કે તેમનું ઉદ્બોધન કરશે.
ભેંસો પાછળ અમે મરીએ તો અમને કશું મળતું છે નહીં. ભેંસોનો અમારે જે ખાણ લાવવું હોય, અમારે કંઈ એના આસન વાસન કંઈ એના લાવવું હોય તો અમને ખર્ચા પૂરા થતા નથી. 4થી 5 વાગે અમે ઉઠીએ ત્યારે ભેંસોનું પાલન થાય.
પહેલા બે હાથ ઊંચા કરી અને અહીંયાથી આહવાન કરવાનું છે કે દૂધસાગરના ડેરીના ચેમ્બરની
ભેંસોને હાલે 60 રૂપિયા જ મળે છે લીટરે.
અમારા 100 રૂપિયા મળવા જોવે તો અમને ખર્ચો પરવડે.
પશુપાલકોની વેદના સાંભળવી અને પશુપાલકોની વેદના સરકાર સુધી પહોંચાડવી એ કામ કરવાનું અમારું પશુપાલકના જે અમે બનાવી છે કમિટી, એ કમિટીનું છે. એટલે અમે આ રીતે વેદના પશુપાલકોની ઠેક સરકાર સુધી પહોંચાડવાના છીએ અને સરકારશ્રી અમારું વાત નહીં હોંભળે તો અમે પણ વાત કરો છો.
મારું તો એટલું જ કહેવું છે કે હવે આ નિયામક મંડળ જે નવું અશોકભાઈની આગેવાનીમાં ચૂંટાઈને આવ્યું ને, એ હવે 5 વર્ષ પૂરો થવાની તૈયારી. આટલો સમય આ લોકોને ભ્રષ્ટાચાર કે કંઈ કશું દેખાતું નહોતું. હવે ચૂંટણી ટૂંક સમયમાં જ છે, તો પછી બધા ક્યાંથી એ પણ બોર્ડમાં, એ અમારા જે છે લોકો એ બોર્ડમાં છે, કોઈ દાડો વિરોધ પ્રદર્શન કર્યું નહીં, કોઈ દાડો બોર્ડમાં વિરોધ અરજી આલી નહીં. અને આ ટૂંક સમયમાં હવે બધું ઊભું કર્યું છે, એ ચૂંટણી લક્ષી છે, બાકી કોઈ છે નહીં. પાવડર પ્લાન્ટને જે વખતમાં મંજૂરી લીધી, પાવડર પ્લાન્ટ બનાવો એટલે અશોકભાઈ ચૌધરી એકલાના હાથમાં હોતું નહીં, સરકારમાંથી મંજૂરી લેવી પડે છે, ફેડરેશનમાં આવડો મોટો ખર્ચો કરવો તો મંજૂરી લેવી પડે છે. અને નિયામક મંડળમાં સર્વસંમતિથી ઠરાવ થાય તો જ આપણે પાવડર પ્લાન્ટનું કામ ચાલુ કરી શકે. એટલે સાધારણ સભામાં લોકોને પણ મંજૂરી આપણે લેવી પડે.
પશુપાલકોની રેલી હતી એ એકચ્યુઅલી પશુપાલકો નહોતા, પણ 200-200 રૂપિયા આપી અને શ્રમજીવીમાંથી પબ્લિક ભેગી કરી હતી અને એ લોકો હતા. પશુપાલકમાં એક પણ વ્યક્તિ હતા નહીં. આ બધા આક્ષેપ ખોટા છે, પાયા વિહોણા છે. દૂધસાગર ડેરીમાં જ્યાંથી અશોકભાઈનું શાસન આવ્યું ત્યારથી દૂધસાગરમાં જે પહેલાં 100 કરોડની આસપાસ નફો આપતો હતો એનાથી 350, આ વખતે 337 કરોડ, એટલે ભાવ પણ પૂરતા મળે છે અને પબ્લિક અને પશુપાલકો પણ ખુશ છે.
Welcome back. બનાસકાંઠામાં ફૂડ વિભાગની મહત્વપૂર્ણ કામગીરી અને આ કામગીરી પર સવાલ ઉઠ્યા છે. એક વર્ષ પહેલા લીધેલા સેમ્પલનો હવે રિપોર્ટ આવ્યો છે. ગત વર્ષે ફૂડ વિભાગે કાણોદર ગામ પાસે શ્રીમૂલ ડેરી સહિત 3 જગ્યાએથી સેમ્પલ લીધા હતા અને ઘીનો રિપોર્ટ નેગેટિવ આવતા 30 લાખનો દંડ ફટકાર્યો હતો. લોકો ઘી આરોગી ગયા પછી રિપોર્ટ આવતા અનેક સવાલો ઉઠ્યા છે. તો બનાસકાંઠામાં ફૂડ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે, કારણ કે એક વર્ષ પહેલા ફૂડ વિભાગે સેમ્પલ લીધા હતા અને હવે રિપોર્ટ આવ્યો છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં શ્વાનનો 7 વર્ષીય બાળક પર હુમલો અને રુદમણી સોસાયટીમાં જર્મન શેફર્ડ બ્રીડના પાલતુ શ્વાને હુમલો કરતા બાળક ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત બાળકને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો છે. ત્યારે પરિવારે પુણા પોલીસ મથક, પાલિકા કમિશનર અને આરોગ્ય અધિકારીને પણ અરજી કરી છે. હુમલા બાદ શ્વાનના માલિકે ધમકી આપી હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ કરાયો છે. પરિવારે પુણા પોલીસ મથકે પહોંચીને યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે.
यहाँ पे एक कुत्ता है जर्मन शेफर्ड, उसको बहुत बार बोला है, पर वो पहले भी बहुत से लोगों को काट चुका है। हमारी सोसाइटी में एक बच्चा रहता है ऋषभ नाम का, वो एक दिन अपनी साइकिल चला रहा था, हमारे ऑफिस सोसाइटी में एक ऑफिस है, उसके पीछे साइकिल चला रहा था। उतने में वो जर्मन शेफर्ड ने उसको काट लिया, साइकिल से नीचे गिरा लिया और उसके पूरी बॉडी को नाखूनों से दबोच लिया। फिर उसके पैरों से चमड़ी खा ली और फिर उसके पैरों में ना टाँके लगाए गए। हम लोग वहाँ पे हम लोग खेल रहे थे, मैं और मेरे दोस्त। हम लोगों ने देखा उसको पूरा हम लोग काटते हुए। हम गए डंडे लेके, उतने में वो जो ऋषभ था वो अपने आप को बचा के उसकी मम्मी और के पास चला गया।
यहाँ पे हमारे यहाँ पे एक सोसाइटी में एक के पास में जर्मन शेफर्ड नाम का कुत्ता है, वो बिल्कुल सेफ नहीं है। उसको कितनी बार बोला है कि ये कुत्ता हमारी सोसाइटी में नहीं चाहिए, लेकिन वो मान ही नहीं रही है। वो कुत्ते को छोड़ना ही नहीं चाहिए। उससे की चीज का हादसा मेरे बच्चे के साथ में हुआ है। उसने वही खेल ही रहा था कि उसने उसको इतनी बुरी तरह से घायल कर दिया है कि वो पूरे उसके टांके भी आए हैं। तो प्लीज रिक्वेस्ट है उससे, लेकिन वो नहीं मान रही है। प्लस उसका देवर है वकील लॉयर, उसको भी हमने बोला, पहले हमने सोसाइटी कमेटी में भी बोला, लेकिन वो फिर भी नहीं मान रहे हैं। वो यही बोल रहे हैं कि हमें तो हमारा कुत्ता चाहिए ही चाहिए।
तो लड़के को कुत्ते वो साइकिल लेके पीछे गया, तभी वो कुत्ता, उसको मालूम नहीं था लड़के को कोई इधर कुत्ता है, तो वो पीछे गया तो उसको खींचा, वो तो मैंने देखा नहीं, मगर वो नीचे गिरा हुआ था और कुत्ता काट रहा था और वो टीचर है ना ऊपर से खींच रही थी वो कुत्ते को, मगर वो छोड़ता नहीं था। फिर वो चिल्लाता था, कुत्ता भी चिल्लाता था और वो भी चिल्ला रहा था लड़का। फिर लड़का उसको छोड़ाया, तभी वो भाग के हमारे पास आया, तो हमारे पास आया तभी मैं घर पे लेके आई।
ધોરાજીમાં નવરાત્રીને લઈને પોલીસ વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે અને શહેરી વિસ્તારોમાં ડ્રોન કેમેરાથી ચાંપતી નજર રખાઈ રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સતર્ક બની છે અને ત્રણ દરવાજા વિસ્તારથી ડ્રોન કેમેરા.